યજ્ઞ એ ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે. આપણા હિન્દુ ધર્મમાં જેટલી મહાનતા યજ્ઞને આપવામાં આવે છે તેટલી મહાનતા બીજા કોઈ પણને આપવામાં નથી આવી. આપણું કોઈ પણ શુભ ધર્મ કાર્ય યજ્ઞ વિના પરિપૂર્ણ નથી થતું, ત્યારે અતિરુદ્ર મહાયજ્ઞમાં શિવની ઉપાસનાનું અનેરું મહત્વ રહેલું છે. મહાદેવનો મોટામાં મોટો યજ્ઞ એટલે અતિરુદ્ર, જેનું આયોજન મોડાસા નગરમાં કરવામાં આવ્યો છે. તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસથી પ્રારંભ થયેલા યજ્ઞની પંદર બાર બે હજાર ચોવીસના રોજ પૂર્ણાહુતિ થશે. અતિરુદ્ર મહાયજ્ઞથી ભગવાન શિવને પ્રસન્ન કરવામાં આવે છે. શિવજીને સકારાત્મક ઉર્જાનો વિકાસ કરવાની અને પ્રાર્થના કરવાની સાથે એક સનાતની ધાર્મિક પદ્ધતિ છે. એકવાર દર્શન કરવાથી અલૌકિક શક્તિના દર્શન થતા હોય છે. મોડાસા નગરના અશોકભાઈ જોશી પરિવાર દ્વારા આયોજિત અતિરુદ્ર યજ્ઞના આચાર્ય અગ્નિહોત્રી આત્રેય કુમાર અને એકસો પંચોતેર ભૂદેવ આ યજ્ઞમાં આચાર્ય તરીકે જોડાયા છે. મોડાસા નગરમાં સનાતની ધર્મની આગવી વિશેષતાના દર્શન કરાવતા અતિરુદ્ર યજ્ઞનો દર્શનનો લાભ લેવા સમગ્ર અરવલ્લી જિલ્લાની ધર્મપ્રેમી પ્રજાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ યજ્ઞમાં કુલ પચીસ લાખ આહુતિ અપાઈ રહી છે. યજ્ઞશાળા ગીર ગાયના છાણમાંથી ખાસ કારીગરો દ્વારા બનાવવામાં આવી છે અને તેમાં ગાયનું ઘી, તલ, ઔષધિઓ, વૈદિક મંત્રોચ્ચાર સહિત વેદના મંત્રોથી હોમવામાં આવી રહી છે. સમગ્ર અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં પ્રથમ વખત ઐતિહાસિક યજ્ઞ યોજાઈ રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો યજ્ઞના દર્શનનો લાભ લેવા ઉમટી પડ્યા છે.
અગિયાર લઘુરુદ્ર કરીએ ત્યારે એક મહારુદ્ર થાય, એવા અગિયાર મહારુદ્ર થાય ત્યારે એક અતિરુદ્ર યજ્ઞ થાય. આ મોડાસાના શ્રી અશોકભાઈ જોશીના મુખ્ય યજમાન પદે આ યજ્ઞ થઈ રહ્યો છે. માક્ષર મહિનો ચાલી રહ્યો છે. માક્ષર સુદ અગિયારસથી પૂર્ણિમા સુધી પાંચ દિવસનો આ યજ્ઞ છે. આ યજ્ઞની અંદર ગુજરાતના, રાજસ્થાનના, ઓરિસ્સાના, મહારાષ્ટ્ર, નાસિકના બધા વિવિધ પંડિતો એકસો પંચોતેરની સંખ્યામાં હાલ યજ્ઞમાં ભાગ લઈ રહ્યા છે અને વિશ્વ શાંતિ, સુખ શાંતિ, સમૃદ્ધિ, પ્રદેશનું અને આપણું રાષ્ટ્રનું કલ્યાણ થાય એ એનો મુખ્ય હેતુ છે. અને જે મુખ્ય યજમાન શ્રી અશોકભાઈ છે તેમનું અને તેમના પરિવારજનોનું જે કોઈ મનોકામના પૂર્ણ થાય.